તો વાત કરીએ સુરતની, તો સુરતના બોમ્બે માર્કેટ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે. ત્યારે નશાની હાલતમાં બે ઈસમો બાખડતા હત્યા કે જ્યાં એક ઈસમની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી. ત્યારે મૃતક 40 વર્ષીય દેબાશીષ બૈરા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હત્યા કર્યા બાદ હત્યારો ફરાર થયો હતો. ત્યારે સમગ્ર મામલે crime બ્રાન્ચ પોલીસ ઘટના સ્થળે પહોંચી.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટના ગેટ નંબર 4ની સામે મહારાણા પ્રતાપનગર સામે જાહેરમાં ગઈકાલે મોડી રાત્રે એક ઈસમે તે અન્ય ઈસમને કોઈ પણ અગમ્ય કારણસર બોલાચાલી થતા છાતીના ભાગે ચપ્પુનો ઘા મારેલો અને જેમાં ઈજા પામનારને તાત્કાલિક 108 મારફતે સ્મીમેર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મરણ ગયેલ. જેથી આ બાબતે વરાછા પોલીસે ખૂનનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલી. માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner Shri sector 1 sir, DCP zone 1 સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરેલી તેમજ વૈજ્ઞાનિક ઢબે તપાસ હાથ ધરવામાં આવેલી અને આ કામે જુદી જુદી ટીમો બનાવી અને ઈજા કરનાર, મોત નિપજાવનાર આરોપી બાબતે હાલ તપાસ હાથ ધરેલી છે અને તેની ઉઠક બેઠકવાળી જગ્યાઓ તેમજ તેના મળી આવે તેવી જગ્યાઓએ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ટેકનિકલ સર્વેલન્સ આધારે પણ તપાસ હાથ ધરવામાં આવે છે.